નમસ્કાર હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ હાટકેશ્વર બ્રિજ ના ટેન્ડર ઇવેલ્યુએશન ની કામગીરી શરૂ કરાઈ છે જેમાં આગામી ત્રણ દિવસમાં માં બ્રિજ ની કામગીરી શરૂ થશે હાટકેશ્વર બ્રિજના ટેન્ડર રિવોલ્યુશનની કામગીરી શરૂ કરાઈ છે જેમાં આગામી પાંચ દિવસમાં હાટકેશ્વર બ્રિજની કામગીરી શરૂ થશે બ્રિજમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો હતો આ બ્રિજનો તમામ ખર્ચ અજય ઇન્ફ્રાસ્ટ્રકચર પાસેથી લેવાશે અજય બનાવેલો આ હાટકેશ્વર બ્રિજ વર્ષ બે હજાર સત્તરમાં બનાવવામાં આવ્યો હતો થોડા જ દિવસમાં હાટકેશ્વર બ્રિજ ઉપર ગાબડા પડ્યા હતા તેને લઈ અને બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો તે પછી કોર્પોરેશન દ્વારા ત્રણ વાર ટેન્ડર બહાર પાડ્યું પરંતુ ગુજરાતના કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા આ ટેન્ડર ભરવામાં આવ્યું ન હતું ત્યારે મહારાષ્ટ્રના નાગપુરના એક કોન્ટ્રાક્ટર દ્વારા આ ટેન્ડર ભરવામાં આવ્યું છે તેને કામ સોંપવામાં આવ્યું છે સ્થાનિક કંપનીઓએ નવો બ્રિજ બનાવવા ઇનકાર કર્યો હતો હાલમાં ટેન્ડર એવેલ્યુએશનની કામગીરી ચાલી રહી છે બે હજાર સત્તરમાં બ્રિજ બનાવ્યા પછી ચાર વર્ષથી ઓછા સમયમાં આજ ગાબડા પડવાનું શરૂ થયું હતું તો નાગપુરની કંપનીએ બ્રિજની કામગીરી કરવામાં રસ દાખવ્યો છે બિલ્ડરે જીએસટી વાર્ષિક ટર્નઓવર સહિતના ડોક્યુમેન્ટ જમા નથી કરાવ્યા તેથી આ ડોક્યુમેન્ટ મંગાવાયા છે એજન્સી હયાત બ્રિજનો ટેસ્ટ કરાવશે તેમાં જે સામે આવશે તેના આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે